જેને એક વખત કદાચ આ ચૂંદડીનો મોહ લાગી ગયો ને, એના જગતમાં કદાચ મારા ભક્તિનો રંગ ઉતારવા દઉં ને તો ગોળા હું સોલંકી પેઢીની રો મારી મેલડી નહીં, મારા વગર ચાલે નહીં. રાત ના જાય, દાડો ના જાય, 24 કલાક બસ Khunkhaar Meldi, Khunkhaar Meldi, Khunkhaar Meldi. 24 કલાક રોમવારી મેલડી, રોમવારી મેલડી, રોમવારી મેલડી. 24 કલાક બસ તમારું મન મને જ યાદ કર્યા કરે છે. હું માનું છું તો જેટલી વખત તમારું મન મને યાદ કરતું હશે ને એટલી વખત સમજો હું મેલડી તમને યાદ કરું છું ને એટલે મારી યાદ આવે છે. એટલે અહંકાર ના કરતા કે માં દાડા તને 1000 વખત યાદ કરીએ છીએ. નહીં, જેને હું કૃપા કરું ને, જેને હું યાદ કરાવું ને એ જ મારી યાદ કરીએ કે નકર જેવા તેવાના માતાઓની યાદ ના આવે. તો તમને મારી યાદ આવતી હોય ને તો તરત વિચાર કરજો કે બારેજાવાળી માતાએ મને યાદ કર્યો. તો તરત ગમે તેવું કોમ હોય, ગમે તેવું જો જતા હોય, તરત જ મારા ભાવમાં રંગાઈ જજો. મારી યાદ આવે ને તરત મારા વિડીયો જોઈ અને મારી વાતો, મારા પ્રવચન સાંભળવાનું ચાલુ કરી દેજો. એકાંતમાં બેહીન મારા રોમનું નોમનું સ્મરણ કરી લેજો. કદાચ મારે તમને એ શું આપવાનું છે ને શું કરવાનું છે ને એ તો કદાચ 6 મહિના ટકી જોજો, ખબર પાડી દઈશું સોલંકી પેઢીની મેલડી માતા. વધારે નહીં, 6 મહિના જે ટકી રહ્યું એનો અનુભવ તમે જોવો જ છો, મારે કહેવાની જરૂર નહીં. ઘેર બેઠા કંઈક ભાવિક ભક્તોના દેવ દુઃખના સમાધાન બતાવવા વાળી હું જગતમાં એક જ માતા, હું રોમવારી મેલડી છું. કે મારા પારે કદાચ નંબર લખાઈ ના આવે, મારા પારે કદાચ રૂબરૂ આવરી દર્શન ના થાય, કોઈ દાડો આવીને પૂછવાનો મોકો ના મળે, પણ છતાંય કંઈક હજારો લાખો ભાવિક ભક્તો એવા છે કે એના સપને જઈ એમની માતાઓ, બાપ દાદાની માતાઓ બતાવી કે તારી આ ચામુંડા છે, તારી આ મહાકાળી છે, તારી આ મેલડી છે, તારી આ ખોડિયાર છે, તારી આ સધી છે, એને અપનાવી લેજે, જા તારું ભલું કરી આલીશ હું માતા. બતાવ્યું કે નહીં? હજારો ભાવિક ભક્તો છે. અને કદાચ મોનતાઓની લાઈન હોય, મોનતા ઉતરતી હોય તો કદાચ થોડી ઘણી 5 મિનિટ, 10 મિનિટ કે કલાક એ મોનતાની લાઈનમાં ઊભા રહેજો. મારા ભાવિક ભક્તોનો અનુભવથી તમને પોતાને મારી પર ઓધરો વિશ્વાસ આવી જશે કે માં તારા જેવી જગતમાં ના જોઈ.
વિશ્વાસ વધારવા માટે જ તો એ ડગલે ને પગલે આવા કામ કરતી હોઈશ. પણ તમે દુખી છો ને? નહીં, દુખી છો ને? દુખી છો ને? તો મારી જોડે સુખ લેવા આવ્યા છે. સીધી ભાષામાં ગમે તે અરજી હશે, ગમે તે મનની વાત હશે, અલગ અલગ માણસની અલગ અલગ કામનાઓ હોય, ઈચ્છાઓ હોય, પણ મૂળ તમે દુખી છો, દુખી માનો છો અને મારી જોડે સુખ લેવા આવ્યા છે. એટલે મારે તમને શું આલવાનું? સુખ. બરોબર? તો સુખ રૂપિયાથી મળશે, મોટા મોટા હાર પણ પહેરાવાથી મળશે, મોટા મોટા મંદિરની મોટા ઘુમટો લાવવાથી, ઝુમ્મર લાવવાથી મળશે. મારી જોડેથી સુખ લેવા માટે મને ખૂબ વાલને પ્રેમ કરવો પડશે, મારી ખૂબ ભક્તિ કરવી પડશે. તારે હું તમને તમારી એ સુખ હશે ને, જે દુઃખ હશે ને દૂર કરી અને સુખના અજવાળામાં લઈ જઈશું સોલંકી પેઢીની મેલડી. પણ દર પ્રવચનમાં કંઈક નવી નવી વાતો કરીશ કે જેથી આવા દુખિયારાઓને સાચી સમજ મળે, સાચું જ્ઞાન મળે અને જેથી કંઈ નહીં તો દુઃખ મટે ના મટે પણ તમારી આત્માને સંતોષ તો મળી જશે કે બારેજા જયા પછી ભલે દુઃખ ના મટ્યું પણ માં દુઃખ છે ને તો એમના આનંદ છે. હા, શું ખોટું? તો તમે દુઃખી છો એનું મુખ્ય કારણ છે કે તમારા ખોટા કર્મ, તમારું પાપ કર્મ. જો સુખી હોય તો તમે હારા કર્મો કર્યા હોય તો એના ફળ સ્વરૂપ તમને સુખ મળે. તમે ખોટા કર્મો કર્યા તો એના ફળ સ્વરૂપ તમને દુઃખ મળે. પણ આ સુખ દુઃખનું ચક્ર તો ચાલતું જ રહેવાનું. ચમ કે કોઈ આજના જમાનામાં, આજના કળિયુગના યુગમાં કોઈ સર્વગુણ સંપન્ન કોઈ વ્યક્તિ નહીં કે એણે સંપૂર્ણ પુણ્ય જ કર્યા હોય કે સંપૂર્ણ પાપ જ કર્યા હોય. કોઈએ પાપ ને પુણ્ય બે ભેગા કર્યા હોય ને તારે તમને સુખ ને દુઃખની અનુભૂતિ થતી હોય. પણ આનાથી તો હું ઉપર લઈ જવા માગું છું. ઓળખી જોણ જો હું મેલડી બેઠી છું. દુઃખી થવાનું કારણ શું? ખોટા કર્મો, તમારી કામનાઓથી, તમારા સ્વભાવના લીધે, તમારા લોભના કારણે જોણે અજોણે કંઈકની કંઈક ગલતીઓ જીવનમાં થઈ છે અને એનું ફળ સ્વરૂપ તમને આજ દુઃખ છે ને ઘેરાઈ ગયું છે. એટલે કોઈ દિશા દેખાતી નહીં કે આરું એવા તો મેં ચેવા કર્મો કર્યા કે આજ હું દુઃખી છું. પણ આજ દુઃખી છે માણસ પોતે પોતાના કર્મોનું કદાચ દોષ ના હાલે, પણ આજ દુઃખી છે તો જાય ભુવાઓ જોડે અને ભુવાઓ જોડે જઈને કહે છે કે તારી મહાકાળી તન નડી, તારી ખોડિયાર નડી, તારી ચામુંડા નડી. અરે જગતમાં માતાઓ નડતી નહીં, એ નડવા બેહનો તો તમે ચાંદના ભગવાનના ઘેર જતા રહ્યા હોય.
ઉપરથી એ તમને બચાવ રાખે છે. એની કૃપાથી તમે એની જો ભક્તિ સાચી કરતા હો તો મારા જેવી માતાના પારે સદબુદ્ધિ લેવા મોકલે કે દીકરા બારેજા ધામ જા તો તને મારી ભક્તિ ચમની કરવી ને એ થોડી શીખ મળે. તે રીતે તમારી માતાઓને તમારા દુઃખની ચિંતા છે એટલે અહીં આયા છો, તો મારી માટે તમે નહીં આયા, તો તમારા દુઃખને લઈને આયા છો, પણ તમારું દુઃખ એક બાજુ મૂકી અને એમ માનજો કે મારી કુળદેવી માટે અહીં આયા છો તો મારો વધારે આશીર્વાદ રહેશે કે માં દુઃખના માર ગોરી, દુઃખના માર ગોરી એક બાજુ રાખ માં, દુઃખ તો ભલે મારી જેવી આવી મારી ચામુંડા, મારી મહાકાળી, મારી ખોડિયાર, મારી આશાપુરા, મારી બ્રહ્માણી મારી જોડે હશે ને તો માં દુઃખના પહાડ હશે ને, પણ મારી માતાના ખોળામાં હોઈશ ને તો ગમે તેવો પહાડ હશે ને તો માં મને દુઃખ નહીં લાગે, એવો વિશ્વાસ રાખજો. દુઃખ કોના જીવનમાં નહીં પડ્યા, કોના જીવનમાં નહીં પડ્યા? જેણે જેણે ધરતી પર અવતાર લીધો દરેકને દુઃખ વેઠવા પડ્યા છે કર્મો અનુસાર. એના માટે તો ખુદ મારા ભગવાને ધરતી પર અવતાર લઈ અને એવી લીલા રચાઈ કે આવનારા મનુષ્ય કોઈ ભગવાન દેવી શક્તિ ઉપર વાંગરી કરી અને દોષ ના હાલે કે અમે દુઃખી કેમ છે. એટલે તો ભગવાને કદાચ અવતાર લઈ અને રામાયણમાં કદાચ જોયું છે ને, રામાયણમાં કદાચ એના બાલીને મારી તીર રોમે, તો કદાચ કૃષ્ણ યુગમાં, કદાચ મહાભારતમાં, દ્વાપર યુગમાં ખબર છે ને કે એક તીર માર્યું અને કૃષ્ણ ભગવાનના અંગૂઠે વાગીને કૃષ્ણ ભગવાનનું મૃત્યુ થયું, ખબર છે ને? તો એક ગયા જન્મનો બદલો જો આ જન્મમાં મળતો હોય તો તમે તો આ જન્મના ગુનાની નહીં ખબર, ગયા જન્મો જન્માનો તો મારા જેવી માતા જોડતી હોય. પણ કશું જ નહીં જોડતા, કશું જ નહીં આવડતું તો ભલે ટકીને બેસજો, દુઃખ દૂર કરી આલવાની જવાબદારી મારી છે, લીધી છે જવાબદારી, નિભાઈશ, એમાં કોઈ આગી પાછી વાત નહીં બને, નિભાઈશ જવાબદારી પૂરેપૂરી નિભાઈશ. પણ પહેલી વાત ગયા પ્રવચનમાં કીધું હતું, કોઈ દેવી શક્તિ એમને એમ નડતી નડે છે એમને એમ? કોઈનો ગુનો કરો કોઈ મનુષ્યનો, ત્યારે જ કોઈ દેવી શક્તિ તમને નડવા ઊભી. જો તમે કોઈ મનુષ્યનો ગુનો નહીં કરતા, કોઈ પશુ પક્ષીનો ગુનો નહીં કરતા, કોઈ જીવોનો અત્યાચાર નહીં કરતા, તો તમને ક્યારેય દેવ દુઃખ નહીં નડે, નહીં નડે, નહીં નડે. હું મેલડી આવું બોલું છું. અરે ગમે તેવું કદાચ તળિયાના દેવ હશે, ગમે તેવા ભૂત હશે, ચૂડેલ હશે, ગમે તેવા હશે, પણ જો તમે કોઈને નડતર રૂપ નહીં થયા તો કોઈ દેવ, કોઈ ભૂત, કોઈ ચૂડેલ, કોઈ તળિયાનું, કોઈ બહારનું નડવા નહીં દઉં, એની ગેરંટી મારી મેલડીની.
જેમાં સરકારે કાયદો વ્યવસ્થા બનાવી છે, તમે કોઈ પણ કાયદા વિરુદ્ધ કામ કરો તો એની સજા મળે છે ને, તરત જ જેલમાં લઈ જાય, એનો થતો દંડ આપે. ચોરી કરી હોય તો જો લગીન ચોરી તમે કબૂલ ના કરો તો લગીન પોલીસ વાળા માર માર કરે તમને કે બોલ તે ચોરી કરી, તો કે ના, તો 2 દંડા મારે. બોલ તે કરી, તો કે ના, 4 દંડા મારે. બોલ તે કરી, તો કે ના, 6 દંડા મારે. એમ કરીને કદાચ માણસને માર સહન ના થાય ને તો છેલ્લે બોલી જાય હા મેં ચોરી કરી છે, એટલે પોલીસ વાળા મારવાનું બંધ કરી દે. અને સીધી એને જે સજા થતી હોય ને એ સજા થઈ જાય, કોર્ટમાં જાય તારે. એવી રીતે તમે જે ગુના કર્યા, પાપ કર્યા, કર્મો કર્યા, એ કદાચ કબૂલી લો ને એટલે અહીંથી જ તમને આ નડતર બંધ થઈ જાય. હું મેલડી આવું બોલું છું, થાય કે નહીં? જેમ કાયદો વ્યવસ્થા બનાવી છે, શું કામ? તમને શાસનમાં લેવા માટે. તમે પાપી ના બની જાઓ, તમે અધર્મી ના બની જાઓ, એના માટે કાયદો વ્યવસ્થા બનાવીશ. તેવી રીતે આ મારા ભગવાનનું બનાવેલું વિધાન છે. જો તમે ધર્મ વિરુદ્ધ કોઈ પણ કાર્ય કરશો તો એનો દંડ ભગવાનનો જે બનાવેલો વિધાન છે એ વિધાન અનુસાર તમારા દંડ ભોગવવો પડે, પડે ન પડે, એમાં કોઈ આગી પાછી વાત. જીવતા જીવ ના ભોગવો તો કે મર્યા પછી તે નર્કમાં જવું પડે. આવા વર્ણનો વાપર્યા છે ને એટલા.